ઓહો ઓહો, લે તારો અરે ઉતારો, હું જતા કે નહીં ઉતારો?
હા કાકા, ઉતારામાં જ નહીં ગયો.
હું જતા ઉતારે લઈ જા જરા દાદાઓના વાર્તા જરા
હા હેડો કાકા, એ તો હાલો કાકા, નક્કી નહીં.
રેત રેત બેસા ના ના કશું થાય, કશું ના થાય.
હા
તમે હા હરખાજી જઈને આવીએ બીજા ચમ ચમ સહી કરે.
હા
વાળું આદુ આદુ એ ઘણું લાવ્યો છું. આ વાહન વાહન કમ્પ્લીટ કરી, આ ચા ખોડ છે, પાણી પાણી બધું કમ્પ્લીટ છે. હવે તૈયાર થઈ ગયું છે. મારે જોન ચાર આવે છે, ખબર પાડતા હું હું ધણીને હવે કહેતા હોઉં કે ફોન બોન કરો. જોઈને આવે તો હટ પાર આવી જાય. ઢાઢા પહેરે બધું કરી નાખે, ઉતાવળ કરીને ફટાફટ. હવે આ ધણી ઘેર જવા દો મને. પૂછો.
હકાજે ચપડા જહો.
ઓ
હા રમેલાલ, આ ઉતારો લીધો છે હવે શેખડા વાળા જોનનો.
હા હા, ઓર ઉતારો લીધો જોનનો.
હવે તો કીધા ધણી કે પૂછતા હું કેટલી વાર છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા, તમે લીધો ઉતારો?
હવે નહીં લીધો ઉતારો.
આમ તો મારે લેવો હતો પણ સારું સોટાવી લીધો.
અરે પણ મારો સોયડો બોયડો સારો છે અને નાના હારો કે કદાણી પૂછી લ્યો હું હવે.
હોવે, અને મારે તો સગવડ નથી. ના ના, મારો પૂછે હડો.
હવે એટલે આ કદાણી પૂછી અને આ સગવડ તો મેં કમ્પ્લીટ કરી છે, પણ જોઈ
હારો. હા હા, કમ્પ્લેટ કરે.
રણજીતભાઈ, થઈ ગયું કામકાજ?
કામકાજ થઈ ગયું રેડી, ઓકે હો.
બસ ઓકે, તો બાકી રહ્યું
હોય
કાકા, ઓ
નહીં ને?
આપણે અડધા આલેલા છે.
કાકા, એ કમ્પ્લીટ કરાવજો તમે યાર.
ઓકે થઈ ગયું બધું,
હે, આ ખુરશી બુરશી ટચકી ના હોય.
તો બાકી રહેતું પૂછ્યો, જોઈ લેજો, બાકી બાકી હોય.
હા, આ તો આ તો ડગે જો.
બધું રેડી છે. એ દાદા કમ્પ્લીટ એટલે હલાવશે ને.
હા,
અને આપણે અડધા આલેલા. ઓકે,
હા, તો તમારે પટી ગયું કામકાજ?
કામકાજ પતી ગયું.
હા,
આપણે પૈસા અડધા આલેલા છે, અડધા લેવા.
તમારે અડધા બાકી છે ને તો વાંધો નહીં, અડધા પૈસા છે તમે હોદના હું તને ફોન કરીશ કાં તો હું તને હાલ લાવીશ હો.
હા, તો ફોન પે કરી દેજો.
હા હા, તમે કરો હવે તો તમે હો, પણ હોજે ફ્રી કોમ કરી થઈ ના કરી
હા.
કાકા, કાકા, ઓલું કરી જ નહીં એમ મોટું મોડા કાયદેસરમાં.
હા હા, સાચું વાત છે. એટલે પેલા હરખો હજુ આ ના લે અમારે તને
હા હા, ત્યારે આપણે પેલા ઉતારા જતા.
અને અરજી ને કર્યા હવે હજુ મોડું કર્યું, હજુ આ નહીં હજુ અમારી તૈયારી છે હવે.
હા
ના ભમરાજી.
હા હરખાજી, ચમ
હા, હું તો તાર ઘેર આવતો હતો. મેં કીધું આ બધું ઉતારાનું કમ્પ્લીટ થઈ ગયું છે.
એવું એમ થઈ ગયું કમ્પ્લીટ?
અને કમ્પ્લીટ થઈ ગયું છે.
ફોન આવે એનો જો રેડી છે, અડધો કલાકમાં આવી જાય.
હળો તો જોઈ લો, ચેક કરી લો બધું બરોબર છે.
થઈ ગયું રેડી?
હા, કેવું કર્યું કમ્પ્લીટ ચેક કરી લો.
બસ આપણે આપણે જો પાણી પાણી.
આ તો હવારનો પીવા ગયો હતો ને તે પચાસ રૂપિયાનો દારૂ પીને આવ્યો છે. કેટલો? પચાસ રૂપિયાનો. પણ હજી આખો દાડો પડ્યો છે બાચીને, અત્યારે મેં આટલો પીતો હશે. હે હે લે, આ શું બધું છે મારા ઘરે? હું વહેલો આવ્યો તને તો કોઈ નતું ના ચે બા ચે ડફોળો કર્યો આ? હે, આ ચે આ આ પેલો હરખો થાય છે. આ હરખે મને પૂછ્યા વગર આ શું બતાવ્યું બધું હરખે? એટલે હરખા હજુ કામ મારા બેટા જો તો ખરે ખાટલા ને બાટલા ને બધું કેટલું નાખીને મિલ્યું. એને શરમ નહીં આવતી મને પૂછ્યા વગર આ બધું કામ કર્યું? આ બધું એને ખબર નહીં પડતી? પૂછ્યા વગર આ મને બધું પૂછ્યા વગર આ બધું કામ કર્યું ભરું.
શું કરે લે? એ શું કરે છે? મેલ, આ શું કરે?
આ તે મારા ઘરમાં રે પૂછ્યા વગર બોધ્યું જ ચમથી?
આ શું કરે તું?
હે, આ મારું તું મને પૂછ્યા વગર આ બોધ્યું જ ચમ કે?
પણ તો મેલ મેલ પેલા વાત કરું. આ મેલ, આ અલ્યા કોણ જોન
હે,
દારૂ પી પીને આવે ભેંસો ખબર નહીં પડતી.
એ લા બે ભાઈ છે, લા ઉભા રહો લ્યા, એ લા ઉભા રહો લ્યા,
મને પૂછ્યા
દારૂ પી પીને આવે, દારૂ પી પીને આવે, દારૂ.
લા તમે શું લા લા ઉભા રહો લ્યા,
અલ્યા
આ ઘરમાં મારો ભાગ નહીં.
લા પણ ઉભા રહો છોકરો, લા બે બે ઉભા રહો લ્યા, લ્યા
હે,
અલ્યા ભભરાજી, મેં ઉતારો લીધો ને મારો બેટો દારૂ પીને આવ્યો છે.
લ્યા લા જો ના આવે. એ લ્યા તું વહેલા વહેલા શું પીને આવી યાર?
મારો તો ધંધો જ છે આર્યો.
લા ઉતારો આલે હોય યાર.
મારો
પણ દારૂ પી શું લાવ્યો હોય?
લા પછી
દારૂ દારૂ પી શું લાવ્યો હોય? હવે બધા બસ
લ્યા તમે લ્યા બે ભાઈ છો. હા આવો યાર.
દારૂ પીને આવ્યો હોય,
એ ઉભા રહો લ્યા, મારી વાત સાંભળો.
મને આપણો નંબર પહોંચ્યા.
એ
દારૂ પીને આવ્યો છે.
તમે લા બસે ને એટલે મારું ફોન નાખો યાર, એટલે ઉભા રહો લ્યા. એ મારું
હું શું કહું છું, આ ડફણું મને પૂછ્યા વગર બોચ્યું જ કને?
એટલે
એ ભયા બંધ
હે,
પણ મેં બતાવ્યું છે.
થા તું, તું બંધ થા.
મને તું આ ડફણું તું હટાઈ જ લે, મારો કોઈ નહીં.
અરે આ લગન, અલ્યા લગન છે, લગન ના લગન નું વિચાર.
એટલે લગન હોય કે ગમે હોય, મારે બધું હટાઈ લે તું.
પણ આ
એ ભાઈ ઓભળો, તમારે તમારે બે તમારે બે ભાઈ લડવું નહીં.
ના, તું ગમે કરીને હટાઈ લે, આ ડફણું હટાઈ લે.
હું મારે મંડપ લઈ જઉં,
તમે ત્યાં ગમે કરો, પણ હોય મારા ઘરમાં રહી નહીં.
ના હું મારા રમેશલાલના ઘરે આલ દઉં સારું, તમારે લડવું
ભમરાજી
ના ના, તમે તો ગમે હાલ
નહીં
ભમરાજી નહીં
દો.
તો પછી યાર.
નહીં લઈ જાવ હું છું એ તો મને
અલા ભાઈ શું છે? શું છે?
પીને આવ્યો છે.
એટલે રમેશલાલ
ઉતારો લીધો, ઉતારો લીધો, મારો ડખો કરે છે.
પીને આયા? અલા તને શરાબ નહીં આજે બુડા આ હોશિયાર છે ને તે મંડપ બધા દારૂ લ્યા
મારા ઘરમાં મને પૂછ્યા વગર બોજો ચમ? મને પૂછ્યા વગર ઘરનો માલિક નહીં?
રમેલાલ
માલિક ચોકી રહ્યા વિવાહ નહીં લ્યા.
તારે વાત કરો છો.
રમેલાલ ઓને છે ને હું હાલ પોલીસ બોલાવી અને હાલ પકડાઈ દઉં.
પોલીસ બોલાવી લે, જા પોલીસ બોલાવી લે,
ઓને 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 હમણાં
એટલે પણ
એ
પોલીસ બોલાવી લે.
એ હરખાજી
પોલીસ થી નહીં બિયા તો મો
ઉભા રહો, ન્યા કરો લડશો ને.
તાઈ બે ભાઈ લડશો નહીં. હું મારા હશે ને મંડપ તો લઈ જઉં અને
હા ભાઈ,
તમે
અમારા રમેશલાલ ઘરે આલ દઉં.
હારું, તમે તમે સમજાવો ના સમજાવો પછી હું ફોન કરું પોલીસને,
તાર બધું બધું ઉઠાય આ ડફણો.
એ હું સમજાવું છું
બરાબર?
ના ફોન નહીં કરો.
હો.
તમે સમજાવો,
જા જા, હવે તું
ના ના, હું સમજાવું છું.
હું હાલ પકડાઈ દઉં જરા હો.
ફોન કર્યા વગર
એ ભાઈ,
જા ભાઈ.
એ ભાઈ એટલે ભાઈ તમે તમારે એટલે મારા જો યાર,
એ હોરાય, આ તો હોશિયાર છે તાણે
હા,
એટલે મારે થોડા જોન આવેલી ત્યાં તૈયારમાં છે ચો હું બધું લઈને ફેરવું યાર.
તો પછી
વાત સાચી તમારી, પણ આ મારા ભાઈને ના ખબર પડે, મને પૂછવાનો હક નહીં યાર.
અલ્યા રમેશલાલ હાલે પણ હું પૂછું છું ને તમને હવે કહું છું હું મેં તમારે મેં તમને ના કીધું મારી ભૂલ
ના, પણ હવે નહીં મેળ પડે, ડફણો હટાવી લો બધું. ના ના ભાઈ, મન પૂછે છે, મન પૂછ્યું નથી.
શાંતિ રાખ ભાઈ, તું છો પીજો શાંતિ રાખ, તને હું
મારો તો ધંધો જ આ છે યાર.
તો પછી
તું તને આમ તો બોલી તો
તાણે
અલ્યા પણ સમજ્યા પણ આ તો એ લગ્ન છે યાર, વાત કરો યાર.
વધારે પી. આજ ધણીએ લાખ રૂપિયાનો અવસર કર્યો અને લાખ
તમે યાર આ અવસર ના બગાડો યાર થોડા માટે. મારે જોવાને હવે આવેલી ઊભી યાર.
મને પૂછવું તો પડે કે ના પડે?
એટલે પૂછું ના
તમે કમસે કમ થોડું તો પૂછવું પડે.
અલા વરે અલા જો ભાઈ, હવે
વાત સાચી છે.
તાણે
હલો, હા સાહેબ, હા
તારું ઘર છો કરે છે મંડપ છો બધો,
શું છે
એટલે ભરે ફોન ના કરતા.
પણ તારા અવસર નહીં આવવાનો કાલ
સાહેબ, સાહેબ, હલો સાહેબ,
આવવાનો છે તે
તો પછી આ ધણી તારો ભાઈ નોકર
પેલા પોલીસને ફોન કર્યો મેં હાલ
મારે લે હજી
ના નહીં કરો યાર,
ઓને હાલ.
છોકરા નેના છે યાર.
એટલે
અલા શોખીન ને
તાણે હું
નહીં કરો યાર.
પણ જોવું પડે યાર
એટલી ઘણા પૈણાવા
એ હું શું કહું છું, આપણે બધું નહીં બગાડવું.
તાણી.
તમારે તમે ના હાલ લાગતું ને
હા, ના ના, ઉભા રહો.
આ ચાલુ ફોન છે પોલીસનો?
કરજો કરજો કરજો.
ફોન ના કરતા. એટલે નહીં કરો.
ના ના કરો, બરાબર ઘણી વાર.
હું શું કહું છું, તમે ના પાડો છો ને તો મારો મંડપ લઈ જઉં આમ બાજુમાં બાજુ રમેશના
હા કહો હો, હું હું સમજાવું છું,
હા તો સમજાવો ને, ચાલુ ફોન
ઘેર દઉં.
હું સમજાવું, ફોન નહીં કરો આપણે.
છે, વાત કરું છું.
તમે યાર સમજો, તમારા છોકરા નહીં ખાલી કહેજો મને.
હા રોડો
હા તમારે નહીં ખાલી મને કહેજો.
લે અરે ભાઈ, બે જાય.
સે, મારે પણ હજી વાર છે, પણ મને પૂછવું તો પડે ને યાર.
તમારા અવસર પૂછવું ના
એમ મારું કેવું.
અરે ભમરાજી ના મોને તો કોલ હું હાજર કરી નાખું હાલ હમણાં
પડે
ના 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 ના, નહીં કરવું.
તરત જ વાત ચાલુ
એટલે એ તો દારૂ પીધેલો
હું સમજાવું.
એટલે
છે યાર.
હા, એના એના જેવું ના થાય આપણે.
આ એ ભમરા જોઈને સમજાવો ને, આ મોટો છે ને હમણાં મારા હમણાં હું પીધેલો હમણાં ગણાયો હમણાં.
એ સોરા મોટો એને હું સમજાવું બદલ. તું ભાઈ આપી દે
પેલા મારો છે અવસર, મારો છે, એનો નહીં યાર.
અવસર તમારો બગડે છે નગમો અને હમણાં હાલ.
અવસરે દાડે પીને આવે છે, અવસરે દાડે પીને આવે છે.
તાણે એને હું સમજાવી લઉં, બરોબર?
આપણે કોકનું સારું વિચારવું પડે.
હે ભાઈ હેડ. એ જાય તાણે.
એ હું શું કહું છું, તમારા છોકરાને, તમારો છોકરો થાય ને મોટો તો ઉતારો હું લઈશ ભાઈ.
હા, એટલે ભાઈ એના વાજે ના રે દારૂ
હા, તમે લઈ લો.
એટલે એકના બે આલજો ભાઈ, બરાબર યાર.
પણ રવિલાલ, હું તો કશું નહીં બોલ્યો,
તમે કમ્પ્લીટ ને?
હા
કમ્પ્લીટ
કશું બોલ્યો છું?
હા, રોડો હડો બસ, હવે નહીં બોલો, હડો.
છું યાર. તો પછી ફાઇનલ
બસ.
ફાઇનલ ફાઇનલ, હડો હડો.
તો બધું ખાટલા બાટલા બધું પડ્યું
હા, તો બધું અમુક કરજો, હડો.
હા, તાણે યાર.
હા.
હા, રોડો.
અને હવે શું કહું છું, તમે હાલ છે ને એ પેલો છે ને તમે સાઈડમાં જઈને હું જો
એ હું જાઉં સાહેબ બસ.
હા, તો હું હું છું તો
અને મહેરબાની મહેમાન આવે બગાડતા ન હોય યાર.
હોય બગાડ કર્યું યાર.
આટલો અવસર ખાલી ખા હું લઈને તમે
ખાવા જવું નહીં પડે.
તાણે
લઈને આવવા બસ, ઠેઠ ઘેર આવવા આવું તમને.
હા, રોડો હડો.
તાર ટીપન ઘરે આવી જાય બસ બસ હેડ હું જા.
શું કહો તો તમે હેડજો ભાઈ છે. એટલે હરખાજી તમે મને કશું બોલતા
જો ભાઈ, હવે સુખ શાંતિ આટલું પટાવા દે અને ફેરવાનું તને પૂછીને કામ કર્યું મેં, બરાબર?
હા,
બસ, હવે તો મને પૂછીને કોમ કરજો, બરાબર?
હા, હવે મારી ભૂલ થઈ ગઈ એ હું એને માફી માગું છું, બરાબર
હા, તો આખો દાડી આવી ભૂલ ના કરતા.
ના નહીં થાય
ને?
હા ભાઈ.
ભાઈ.
અને મૂર્ખાજી મને ખબર હોત ને કે હરખાજી તમે ના કીધું તો હું કેવા
હા,
એટલે વાત સાચી, પણ મને પૂછવું તો પડે કે નહીં પૂછવું પડે?
મારા મારે મેં કીધું મોટા છે કે નહીં અને તમારા ઘર ભાગમાં છે, તમે ના ચિંતા ના કરો ભાઈ,
જા, આ તો હવે દાવા દોડો બધું
હા, અને અને મિત્રો તમને કહું છું કે આવા ઉતારો લ્યો ને તો ભાઈને પૂછીને, બધાને પૂછીને ઉતારો લેજો.
પટી ભૂલ થઈ ગઈ થઈ ગઈ. હા
પછી ઉતારો લેજો.
અને આ ચેનલ ગમે
તો લાય.
તો કોમેન્ટ કરજો, શેર કરજો, સપ્લાય કરજો.
સપ્લાય કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય.